નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે બેસ્ટ એગ્રો લાઈફ લિમિટેડમાંથી હું રવિરાજસિંહ જાડેજા, એક ગામ છે મેઘપર, ધ્રોલ તાલુકાનું, ત્યાં આપણે પ્રગતિશીલ ખેડૂતની વાડીએ પહોંચી આવેલા છીએ અને આપણી કંપનીની આવેલી નવી બેસ્ટમેન કરીને જે પ્રોડક્ટ છે, ડોલ્ફિન પાયરાઇડ, એબામેક્ટિન અને ફિપ્રોનિલ, આ ત્રણેયનું મિશ્રણ કરીને જે બનાવેલી પ્રોડક્ટ છે એનો વપરાશ કરેલા ખેડૂતને ત્યાં મુલાકાતે આવેલા છીએ અને કપાસની અંદર શું શું હતું એ આપણે ખેડૂતને પાસે પૂછીને માહિતી મેળવીએ છીએ. શું નામ છે આપનું?
ગિરીશ રણછોડ ખોલિયા, મેઘપર.
તાલુકો કયો તમારો?
જોડિયા તાલુકો, જામનગર જિલ્લો, મેઘપર ગામ.
બરાબર છે. ને તમારા મોબાઈલ નંબર?
7859958200.
બરાબર. હવે આપણે તમે બેટ્સમેન દવા જે છાંટી હતી, કયા હેતુથી છાંટેલી છે?
થ્રીપ્સ, ધોરી માખી, ઈયળ, આ બધું હતું, એટલે એનાથી આપણે રિઝલ્ટ સારું મળ્યું.
બરાબર. અને કેટલા દિવસ પહેલાં છાંટેલી છે તમે?
4 દિવસ થયા.
અને તમે ટોટલ કેટલા વીઘાનો કપાસ વાવેલો છે?
55 વીઘાનો.
બરાબર છે. અને આપણે બધામાં દવા મારી નથી શક્યા, તમે જે રીતે કીધું કે બધી આપણે દવા છાંટી નથી શક્યા વરસાદનો આવી ગયા પછી, તો તમે કેટલા વીઘામાં દવા છાંટી ગયા આપણે?
10 વીઘામાં છાંટેલી છે.
બરાબર છે. અને જ્યાં દવા છાંટેલી છે અને નથી છાંટેલીમાં તમને કોઈ જાતનો ફરક કે એવું કંઈ દેખાય છે?
ઘણો ફરક, ઘણો ફરક.
બરાબર છે. તો તમે જે પાછળના જ બાકીનો રહેલો તમારો જે કપાસ છે એમાં દવાનો ઉપયોગ કરવાના છો?
હા, આ જ દવાનો ઉપયોગ.
બરાબર છે. રિઝલ્ટ વાઇઝ તમને સારું લાગ્યું છે?
હા
કપાસમાં થ્રિપ્સનું અત્યારે પ્રમાણ ઘટી ગયેલું છે?
હા હા, ઘણું ઘણું.
તમે બીજા લોકોને, ફાર્મરોને, ખેડૂત મિત્રોને ભલામણ કરી શકો આ પ્રોડક્ટ વિશે?
હા, કરી.
કઈ દવા છાંટેલી હતી તમે?
બેસ્ટ.
તો મિત્રો, આ રીતનું આપણે એક બેસ્ટમેનનું રિઝલ્ટ જોવા માટે આજે પહોંચેલા છીએ. તમે ફિલ્ડમાં જોઈ શકો છો કે કપાસમાં અત્યારે ગ્રીનરી, એની અંદર થ્રિપ્સનો એટેક જે પ્રમાણે હતો એ મુજબનો એટેક, બધી અંદર વસ્તુમાં કંટ્રોલ મળેલું છે. તો બેસ્ટમેન દવાનું રિઝલ્ટ સારું મળેલું છે અને ખેડૂતનો આપણે સકારાત્મક આપણે જે અભિપ્રાય લીધેલો છે અને બાકી રહેલા ફિલ્ડની અંદર પણ એ આ બેસ્ટમેનનો આપણે ઉપયોગ કરવાના છે. અસ્તુ.
આ બેસ્ટની જે આ નવી પ્રોડક્ટ છે ટ્રિપલ ટેકનિકલવાળી, જે આપણે ફર્સ્ટ ટાઈમ ખેડૂતને આપણે અત્યારે થ્રિપ્સના હેવી એટેકની અંદર આપણે આપેલી હતી. અત્યાર સુધી આપણે સાહેબ છે ને ડિફરન્ટ ડિફરન્ટ પ્રોડક્ટો આપતા હતા કે જે ડિફરન્ટ ડિફરન્ટ પ્રોડક્ટની અંદર કોઈ એક દવાથી એક દવાનું કામ થતું, પણ આ ત્રણ ટેકનિકલવાળી દવાથી આપણે મારું માનવું એવું છે કે આનાથી ખેડૂતને ખોટા ખર્ચા ન ચડે, ખેડૂતના ખોટા ખંભા ન તૂટે અને એક દવાની અંદર બધાય કામનું સોલ્યુશન, વન શોટ સોલ્યુશન નીકળી જાય.
બરાબર છે. હા, બરાબર છે.
એવી જ આ દવા આપણે કંપનીએ બેસ્ટમેન કરીને આપણે આપી છે.
આજે ખરેખર ફિલ્ડની અંદર આવી અને આ પ્રોડક્ટ વિશે આપણે જાણ્યું, તમે બધા સાથે જો જોયું છે કે જેમાં મારેલી છે એમાં અને જેમાં નથી મારેલી, એ બંનેની અંદર આપણે ડિફરન્સ 100% જોયો છે.
હા, બંનેમાં ફરક છે ભાઈ.
અને આ દવાથી આપણે ખોટા વિડીયો બનાવીને કે ખોટી જાહેરાત કરીને આપણે એવું કોઈ હેતુ નથી કે આવનારા ભવિષ્યની અંદર આ દવા સારામાં સારી દવા છે કે જે થ્રિપ્સ એટલે બહુ ભયંકર એટક કહેવાય.
ના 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 ના,
અત્યારે હાલની પરિસ્થિતિની અંદર ટેમ્પરેચર અનિયમિત છે, સ્ટ્રેસ મેનેજમેન્ટ છે, આ બધી વસ્તુની અંદર આ દવા સંપૂર્ણ રીતે ખેડૂતને ફાયદાકારક છે.
હા
અને એનું જીવતું જાગતું ઉદાહરણ, જોકે સાહેબ આયરે હું ફિલ્ડમાં કહ્યું ન છું, એટલે આ મેં મારી હાથે જે થોડું ઘણું અભ્યાસ કર્યો હતો. આ છે ને આ બેસ્ટમેનનું પાંદડું છે, આ જે મારેલી છે ને એ આમાં અત્યારે નોર્મલ 2 થી 3 થ્રિપ્સના દેખાય છે, બરોબર.
હા, એ પણ કયા કારણે કે જે આપણે બાજુના ફિલ્ડમાં નથી લાગેલું
અને આ હા બાજુના, અને આમાં જેમાં બેસ્ટમેન આપણે મારેલ નથી, આ ઈ પાનની પરિસ્થિતિ છે. આની અંદર સાહેબ ભયંકર થ્રિપ્સ છે અને આપણે બંને નરી આંખે જોયું છે, પાન પણ લાલ થઈ ગયું છે અને આખી લાલ જઈ મારવા માંડી છે, તમે જોઈ શકો છો.
છે. પાન પણ લાલ થઈ ગયેલું છે.
એટલે ખરેખર એકંદરે સારામાં સારી પ્રોડક્ટ છે અને હરેક ડીલરને વેચવા જેવી પ્રોડક્ટ છે અને ખેડૂતને વેચવા કરતાં ખેડૂતને ફાયદો થાય ને એવી પ્રોડક્ટ છે.
પ્રોડક્ટ ગ્રીનરી કેવી લાગે છે તમને?
બીજું કે આની અંદર સાહેબ આ દવાથી એક બેનિફિટ એ થાય છે કે કોઈ દવા બીજી એક મિક્સ નથી કરવાની થતી.
હા, તમારે 2 થી 3 ડબલા ભેગા કરી અને દેવું અને મિશ્રણ થયા બાદ એનું દ્રાવણ બનાવીને પડ્યું રાખવું, એવી કોઈ વસ્તુ આમાં જરૂર રહેતી નથી.
હા, કોઈ પણ જાતના મિક્સ નથી કરવાના થતા. હા, અને એક દવાની અંદર બધું સોલ્યુશન થઈ જાય છે.
સંપૂર્ણ રિઝલ્ટ મળે છે.
બહુ બેસ્ટ રિઝલ્ટ છે, જેવું એનું નામ છે એવું એનું કામ છે. બેસ્ટ મેન એટલે બેસ્ટ મેન.
તમે ભલામણ કરી શકો બીજાને.
સાહેબ 100% આપણે હરેક ફાર્મરને એક એક સ્પ્રે જે આપશું એ સરેરાશ કોસ્ટ વાઇઝ પંપ એ સસ્તો પડે છે ખેડૂતને બીજી બધી દવા કરતાં, અને સારું છે, રિઝલ્ટ બેસ્ટ છે.
હા, એકંદરે ખેડૂતોને મારે મિત્ર પ્રોડક્ટ કરીને વિશાલભાઈ તમે સંતોષ કરીને.
100% સાહેબ, મિત્ર પ્રોડક્ટ, મિત્ર પ્રોડક્ટ. સંતોષ સંતોષ, કારણ કે આ
તો આ હતા આપણા મિત્ર ડીલર વિશાલભાઈ, ભગવતી એગ્રીકલ્ચર. તો એનો પણ અભિપ્રાય સકારાત્મક રહ્યો છે. અને કોટનની અંદર જે અત્યારે આપણે જોઈએ છીએ કપાસમાં, તો બધી રીતે રિઝલ્ટ વાઇઝ પાનની અંદર કેટલું ડેમેજ, તો સૌથી ઓછું ડેમેજ આની અંદર લાગેલું છે. જેમાં નથી છાંટેલું તેમાં પાન પણ બગડેલા છે. વિશાલભાઈ વિવરણ કરીને બતાવેલું છે. તો મિત્રો, આ દરેક ખેડૂતોએ વાપરવી જોઈએ એવી પ્રોડક્ટ છે. કપાસ માટે ખૂબ સારી વસ્તુ આવેલી છે. તો જેટલા તે બને એટલું સારી રીતે વ્યવસ્થિત આનો સ્પ્રે કરો અને ઓછા ખર્ચે તમે સારું રિઝલ્ટ લઈ શકો અને તમારું યોગ્ય ઉત્પાદન મેળવી શકો એવી ભાવના સાથે અસ્તુ. જય હિન્દ, જય ભારત.
ભલે સાહેબ.